MG Vadodara International Marathon powered by Joy Bikes દ્વારા અગિયારમી મેરેથોન સાતમી જાન્યુઆરી બે હજાર ચોવીસે યોજાશે. એમજી વડોદરા ઇન્ટરનેશનલ મેરેથોન ભારતની મેરેથોન મેજર્સમાં ટોપ ટેનમાં સ્થાન ધરાવે છે. આ આંતરરાષ્ટ્રીય મેરેથોન દોડમાં વડોદરામાં રાષ્ટ્રીય અને આંતરરાષ્ટ્રીય દોડવીરો દોડશે, જેમાં નાઇજીરીયા, ઇથોપિયા, સોમાલિયા, યુએસએ, યુકે, બ્રાઝિલ અને વિવિધ આફ્રિકન દેશો જેવા વિશ્વના દેશોમાં આશરે ચાલીસ એથ્લેટ્સ મેરેથોનમાં ભાગ લેશે. વડોદરા મેરેથોન પાવર્ડ બાય જોય ઈ બાઇક્સની અગિયારમી આવૃત્તિને ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ દ્વારા ફ્લેગ ઓફ કરવામાં આવશે. તેમની સાથે હર્ષ સંઘવી, ગૃહ રાજ્યમંત્રી, રમતગમત, સંસ્કૃતિ અને યુવા, જે ટાઈમ રન સવારે સાડા ચાર વાગે ફ્લેગ ઓફ કરશે અને મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સવારે સાડા સાત કલાકે સ્વચ્છતા રન, પ્લેજ રન અને ફન રનને ફ્લેગ ઓફ કરશે. એક કુશળ હાફ મેરેથોન, મંત્રી હર્ષ સંઘવીએ ગત વર્ષની જેમ આ વર્ષે પણ પાંચ કિલોમીટરની દોડમાં દોડવા માટે સંમતિ આપી છે. એમજીવીએમ બે હજાર ચોવીસ પાવર્ડ બાય જોય ઈ બાઇક દ્વારા દિવ્યાંગ પેરાલિમ્પિકનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં પંદરસો જેટલા રજિસ્ટ્રેશન છે, જેમાંથી વીસ પ્રોસ્થેટિક લેગ એથ્લેટ. આ વર્ષે એક લાખ ત્રીસ હજાર દોડવીરો એમવીએમ પાવર્ડ બાય જોય ઈ બાઇકની અગિયારમી આવૃત્તિ માટે નોંધણી કરાવી છે અને તેઓ ફૂલ મેરેથોન, દસ કિલોમીટર, પાંચ કિલોમીટર ટાઈમ રન દોડમાં ભાગ લેશે અને વડોદરા શહેરની હેરિટેજ ઇમારતો પાસેથી પસાર થતા રૂટ પાંચ રૂટ પર પાંચ કિલોમીટરની ફન રનમાં ભાગ લેશે. રવિવારની આ મેરેથોન દોડમાં હેરિટેજ પોઈન્ટ જેવા કે માંડવી ગેટ, રાવપુરા ટાવર, સુરસાગર તળાવ, ન્યાય મંદિર જોવા મળશે. જૂના શહેરમાં જૂના સ્મારકોની પાછળની શેરીઓમાં દોડવીરો દોડશે, જેનાથી આ ગુજરાતની સૌથી મોટી હેરિટેજ મેરેથોન બનશે.
હેલો, હું ઇન્સ્પેક્ટર ડેની જીગર, એકમાત્ર એટલે યશ સોની, આવી રહ્યો છું વડોદરા મેરેથોનના ઇલેવન્થ એડિશનમાં સેવન્થ જાન્યુઆરીએ સવારે. આ મેરેથોન સસ્ટેનેબિલિટીને બહુ જ સારી રીતે પ્રમોટ કરે છે. બેસ્ટ વિશેસ અમારી આખી ડેની જીગરની ટીમ તરફથી. મળીએ સેવન્થ જાન્યુઆરીએ સવારે. Thank you.
એ તો એવું.
લિમિટલેસ છે એના પ્રતીક છે, આપણને બધાને પ્રેરણા આપે છે અને પ્રેરણા આપતા રહેશે. So thank you very much. Shall we introduce all our sponsors today individually?
I said, he says, self-introduction. Come on.
So as you know, this time the theme is uh, sustainability, એટલે પોઝથી આપ સૌનું સ્વાગત કરવામાં આવે છે.
હું લક્ષ્મણ કરંદગાંવકર, ગુજરાત સ્ટેટ એથ્લેટિક એસોસિએશનનો સેક્રેટરી અને એથ્લેટિક ફેડરેશન ઓફ ઇન્ડિયાનો એક્ઝિક્યુટિવ મેમ્બર. ડીડી ટ્રિપલ એ શરૂઆતથી જ, એટલે બે હજાર નવથી વડોદરા મેરેથોન જોડે જોડાયેલા છે. અને ખાલી એક ત્રણ નાની વસ્તુ તમને બીડી કે જેવી રીતે અત્યારે ફિગર આપણે આપી રહ્યા છે કે આટલા એક લાખ ક્રોસ કર્યા છે, હું બધાને કહેવા માંગુ છું કે એક લાખની સંખ્યા તો અમે બે હજાર ચૌદમાં જ અમે ક્રોસ કરેલી હતી. એક લાખની જે સંખ્યાથી પાર્ટિસિપેશન જ્યારે આપણે યુનિટી રન કરેલી હતી ત્યારે જ એક લાખ કરતાં વધારે પાર્ટિસિપેશન આપણા મેરેથોનમાં હતું. અને ત્રીજી બહુ ઇમ્પોર્ટન્ટ વસ્તુ કે
એક મિનિટ, we welcome talk કરી રહ્યા છીએ. એટલે આ વખતે આપણા જે મેમેન્ટોસ છે એ બી દર વખતે જે આપણે એક્રેલિકના કરીએ છીએ, આ વખતે એક્રેલિકના નથી કર્યા. આ વખતે આપણે લાકડું, જે રિન્યુએબલ રિસોર્સ કહેવાય છે, એના બનાવેલા છે.
હવે કુંડું લીધું છે એટલે બોલી ગયો. So M G also takes pride in getting associated with Vadodara Marathon. અમે લોકો આ છઠ્ઠું વર્ષ થઈ ગયું ને હવે સાતમું વર્ષમાં પ્રવેશ. So wishing to see one point five two lakhs in the coming years.
Member.
Yes, ma'am. Yes, ma'am. Yes, ma'am. How are you? Yes, sir.
प्रणाम। वडोदरा मैराथन के इस टीम के चेयरपर्सन तेजल अमीन मैडम, को चेयरमैन मिस्टर समीर खेरा जी और साथ ही साथ मंच पर यहाँ पर आसीन तमाम हस्तियाँ और sponsors. Athletics since last so many years और आपकी मैराथन के साथ शुरू से जुड़े हुए हैं। जिम्मेवारी आप लोगों ने जो सौंपी है उसको पूरा निभाने का प्रयास कर रहे हैं, लेकिन इसमें सबसे अच्छी बात जो हम पूरे हिंदुस्तान में सभी जगह लगभग इवेंट्स को ऑर्गेनाइज करने जाते हैं, लेकिन यहाँ पर वडोदरा के अंदर जो एक प्यार आप लोगों के द्वारा मिलता है, वो प्यार, वो स्नेह और साथ ही साथ वडोदरा टीम जिसमें मैक्सिमम लोग, I think all hundred percent persons are working voluntarily, that is a great.
નમસ્કાર.
આપણે મોદી સાહેબનું જે ફિટનેસનો મંત્ર છે એ વડોદરા મેરેથોનથી ખરેખર સાકાર કરી રહ્યા છીએ અને હજી કરતા રહીશું. આ મેરેથોન પચાસ સુધી પહોંચશે એમાં કોઈ જાતનો શક નથી. પચાસ મેરેથોન આપણે દોડવાના છીએ એ નક્કી છે અને એ માટે શુભેચ્છા આપીએ છીએ. જય હિન્દ.
ફર્સ્ટ મેરેથોન જ્યારે શરૂઆત થઈ હતી ત્યારે તેજલ મેડમ અને આપણે સાક્ષી છે, આદરણીય મોદી સાહેબ પણ ફ્લેગ ઓફ કરવા આવ્યા હતા, મુખ્યમંત્રી હતા ત્યારે. ત્યારથી આજ સુધી લગાતાર મેરેથોનની સાથે જ છીએ અને જ્યાં સુધી છેલ્લો શ્વાસ હશે ત્યાં સુધી હું મેરેથોનની સાથે જ છું. એ જ વસ્તુ. જય જય ગરવી ગુજરાત.
किया है वो all over India same day Narendra Modi ji के कहने पर वो सरदार वल्लभ भाई पटेल जी को जी की जन्म शताब्दी को समर्पित एक marathon race all over India कराई गई थी। And I think that time it was more than five lakh और four lakh something people in Vadodara marathon. आशा करते हैं कि इस बार फिर सारे बड़ोडियंस इस पूरे इवेंट को अच्छे से करेंगे और अपना योगदान पूरा इसमें देंगे। सभी को हमारी शुभकामनाएं हैं। Thank you.
Uh, so first of all, congratulations to the entire team, Tejal ma'am, Nilesh sir, Sameer sir and the entire team. Um, हम कॉल करते रहते हैं, हम बात करते रहते हैं, सो we understand कि मैराथन के पहले उनका एक अलग ही मैराथन चल रहा होता है। So congratulations to the entire team. Secondly, Joy E-Bike has always been proud to associate with Vadodara Marathon, and इस बार ज़्यादा स्पेशल है because it is for sustainability and uh, we are promoting um, green mobility solutions, and uh, what makes it more special is the cause. It's not just an event, but uh, the cause. Uh, हमारे पास इस बार स्वच्छता रन है, we have a Torch for Seva run. So there are various causes uh, that are you know uh, related to one particular event. So सारी चीज़ों को एक ही जगह पर लेकर आना, that is a very good thing, and I really appreciate ma'am you for that. And uh, yes, we take pride and we keep supporting ma'am, and uh, thank you so much.
M से एम जी मोटर स्टार्ट होता है, एम से मैराथन स्टार्ट होता है। और बड़ा कोइंसिडेंस था कि एम जी और वडोदरा मैराथन दो हज़ार अठारह से लेके अब तक जुड़े हुए हैं और वडोदरा शहर गुजरात स्टेट के साथ हमारा खास रिश्ता है। बस हमारा प्लांट, मदर प्लांट यहीं पर है हालोल में। सस्टेनेबिलिटी इस साल का जो थीम रखा हुआ है goes very well with M G, एक सस्टेनेबल ऑर्गेनाइजेशन। हमें इनफैक्ट पिछले साल सस्टेनेबिलिटी पर अवार्ड भी मिला है, नेशनल अवार्ड। पूरे इस कैसे बन के रहना है, कैसे कम्युनिटी के लिए काम करना है, एक सस्टेनेबल एनवायरनमेंट बनाने के लिए, एक विन विन सिचुएशन बनाने के लिए, Girl child education, जिसके ऊपर मनीष बता रहे थे, काफ़ी सारे इनिशिएटिव लिए हैं और उसमें भी हमने वडोदरा मैराथन टीम के साथ काफ़ी मिलजुल करके काम किया है और उम्मीद है हम इसी तरीके से काम करते रहेंगे। पूरी टीम को वडोदरा मैराथन की बहुत बहुत शुभकामनाएं। Thank you.
વખતે બાર હજાર આપણા ટાઈમ રનર્સ તાડાસન કરીને નવો રેકોર્ડ એસ્ટાબ્લિશ કરશે, એની બી અત્યારે તૈયારી થઈ રહી છે. તો આટલી નવીન વસ્તુઓ છે. આપ સૌનો સહકાર, સપોર્ટ અને ઇન્વોલ્વમેન્ટ, એના લીધે જ મેરેથોન આજે જે લેવલ પર પહોંચી છે, લેવલ પર પહોંચી છે. આપ સૌનો ઉત્સાહ અને સહકાર મળતો રહેશે એવી આશા અમે બધા જ અહીંયા રાખીએ છીએ. બધા આજે સ્પોન્સર્સ અહીંયા છે, એમને બી ખાસ ખાસ thanks. સવારનો જે ફ્લેગ ઓફ છે સાડા ચાર વાગે, એ આપણા શ્રી હર્ષભાઈ સંઘવી કરશે. એમની જોડે લગભગ એએફઆઈના સુમારીવાલા સાહેબ બી કદાચ હાજરી આપશે અને આપણા ઈએમઈના કમાન્ડન્ટ સર જનરલ, તેઓ બી હરિયાણ રનને ફ્લેગ ઓફ કરવા માટે. Thank you.
Even અલગ અલગ સંસ્થાઓએ પણ અને એને ચીયર્સ અપ કરવાને એના માટે અને ચાલીસે ચાલીસ આપણા જે સ્ટેજ છે એ અપ ટુ ફોર્ટી કિલોમીટર સુધીમાં રહેશે, પણ મેઇન મેક્સિમમ ફાઇવ કિલોમીટરમાં. હવે એક વિથ the permission of Tejalben, હા, બ્રાન્ડ એમ્બેસેડરને ખુશ કરવા જ કહું છું કે એક એવી જાહેરાત કરીએ છીએ કે ભાઈ, આપણા આ મેરેથોનમાં આ વખતે વર્લ્ડ બુક ઓફ યુકે દ્વારા તડાસન એનો જે એક્ટિવિટી છે, જેનો રેકોર્ડ છે, એક સાથે પાંચ હજાર લોકોએ તડાસન કર્યું છે અને એ રેકોર્ડને આપણે એક લાખ ચોત્રીસમાં કરી નથી શકવાના, કોઈ સાંભળવાનું નથી. પણ જ્યારે ટાઈમ રનરને એની અંદર જ્યારે આપણી પાસે જે શરૂઆતમાં છે એમાં બાર હજાર રનર્સ, ટાઈમ રનર્સને આપણે તડાસન કરી અને એ પ્રયત્ન કરવાના છીએ કે વડોદરાની અંદર તડાસનનો World Book of Record U K દ્વારા થાય. નાવ I request Sanatbhai, હંમેશ માટે શરૂઆતથી આજ દિન સુધી જોડે ને જોડે સપોર્ટ કરતા આવ્યા છે અને એ વન બાય વન એમની પણ પોતાની શું લાગણી છે મેરેથોન સાથેની અને કઈ રીતે સક્સેસફુલી આમાં સપોર્ટ કરતા રહેશે, બે વાક્યો કહે. अभी आ गए हैं, अभी यहाँ से निकले नहीं, वो हमें ध्यान रखना है.
हेलो, नमस्कार। अ, सबसे पहले तो मैं बड़ौदा मैराथन की टीम और सभी बड़ौदा वासियों को बहुत बहुत बधाई देना चाहूँगा।
अ, हमें बहुत गर्व है कि इसके पहले एडिशन, मैराथन के पहले एडिशन जो दो हज़ार नौ में हुआ था, उसी से हमारा एसोसिएशन चालू है। मुझे आज भी याद है, दो हज़ार नौ में हम पांच लोगों ने मिलकर जो सपना देखा था, we are I am so proud that we are one of them. Tejal Ben is of course the pioneer. वो जो सपना एक पवित्र भावना से देखा गया था, उसके पीछे कोई सेल्फ ग्लोरिफिकेशन का ऑब्जेक्टिव नहीं था। सिर्फ एक ही ऑब्जेक्टिव था कि बड़ौदा बड़ौदा को पूरे विश्व के पटल पर स्थापित करना। और ये जो नंबर्स आप देख रहे हैं, ये नंबर कोई एक दिन में नहीं आए हैं। उस सपने को पूरा करने में जो मेहनत लगी है और जो कोशिश पूरी टीम ने की है, उसका फल है ये। और मेरा विश्वास है कि आज जैसा हमें बताया गया कि पूरे एशिया में नॉन मेट्रो में सबसे बड़ी मैराथन है, वो दिन दूर नहीं है कि जब ये पूरे विश्व में सबसे बड़ी मैराथन होगी। धन्यवाद।
I in fact marathon सिर्फ मैराथन इवेंट नहीं होता है, उसका जो स्पिरिट होता है, that's also kind of you know very very important. आज uh, ये ऑर्गेनाइजिंग टीम का एनर्जी और मैं अपनी कंपनी में जो हम लोग पार्टिसिपेट कर रहे हैं उनका एनर्जी देख के आया हूँ, that's very very heartening and that is what marathon is all about. It's it's about the spirit and the energy that it brings. In fact, Ami Life Sciences का trajectory, it's also a company from Baroda which has global aspirations and हम हमारा ग्रोथ और वडोदरा मैराथन का ग्रोथ कहीं ना कहीं एक पैरेलल ट्रैक पे चल रहा है और I am very very happy to be kind of you know appreciate the team. Sustainability एक सबसे important kind of you know issue है आज दुनिया भर में और कहीं ना कहीं फार्मास्यूटिकल और केमिकल ऑर्गेनाइजेशन का रिप्रेजेंटेटिव होते हुए I feel that हमारा जो मोटो है ऑर्गेनाइजेशन का, to create healthier and happier communities across the world, वो वडोदरा मैराथन के ये बार के थीम के साथ kind of you know corroborate करता है। तो thank you so much and look forward to a very very successful, energetic and uh, kind of you know highly uh, happy marathon this time. Thank you.
As an athlete myself, it feels such an honor that we have such big numbers, and every year the numbers keeps increasing, and સ્વચ્છતા છે, ફિટનેસ છે, બધાને પ્રમોટ કરે છે એક સાથે. So um, I just wish more and more success to the team, and I will give my best always to promote the youth to be a part of the Vadodara Marathon and run for all the causes. Thank you.
नमस्ते, मैं हूं अदा शर्मा और मैं आ रही हूं वडोदरा for the eleventh edition of the M G Vadodara Marathon powered by Joy E-Bike on the seventh of January twenty twenty-four. मैं बहुत एक्साइटेड हूं क्योंकि इस साल का थीम है sustainability and all of Vadodara is running the Green Mile. We owe it to our future generations to leave the planet in a better place than we found it. तो मिलते हैं एट the marathon सात जनवरी. बाय.
મને ખૂબ આનંદ થાય છે કહીને કે જણાવીને કે વડોદરા મેરેથોન, MG Vadodara marathon powered by Joy e bike અગિયારમું એડિશન જે સાતમી જાન્યુઆરીએ વડોદરામાં દોડાશે, એમાં આ વખતે રેકોર્ડ રજિસ્ટ્રેશન થયા છે. એક લાખ ચોત્રીસ હજાર બસો ને એકાણુંનો આંકડો આપણે ક્રોસ કરી ગયા છે અને હજી બી નવા રજિસ્ટ્રેશનની રિક્વેસ્ટ આવી રહી છે. આ વખતે વડોદરા મેરેથોનમાં એક નવો બી ક્રમાંક આપણે એસ્ટાબ્લિશ કરીએ છીએ. વર્લ્ડ બુક ઓફ રેકોર્ડ્સ, જે યુકે બેઝ સંસ્થા છે, તેમના દ્વારા તાડાસન કરીને બાર હજાર આપણા દોડવીરો નવો રેકોર્ડ તાડાસનનો એસ્ટાબ્લિશ કરશે. આ વખતની મેરેથોનમાં બે નવીન આપણા જે કોઝિસ છે, એમાં એક ફિટ ઇન્ડિયા, જે આપણા આદરણીય પ્રધાનમંત્રીશ્રીનો એક એમની બી એક કેમ્પેન છે, અને બીજું છે સસ્ટેનેબિલિટી, જે આપણા આદર આદરણીય પ્રધાનમંત્રીશ્રીએ ખૂબ જ એક જુસ્સાપૂર્વક અને ઉત્સાહપૂર્વક અપનાવ્યો છે. તો સસ્ટેનેબિલિટીમાં દરેક વ્યક્તિ વ્યક્તિગત લેવલે, પર્સનલ લેવલે શું એક્શનેબલ વસ્તુઓ કરી શકે, જેથી કરીને એમની કાર્બન ફૂટપ્રિન્ટ કે એમનું સસ્ટેનેબિલિટીમાં યોગદાન બને, આ સંદેશો, આ અવેરનેસ કેમ્પેન અમે યુવા પેઢી એટલે કે સ્કૂલો અને કોલેજોમાં, યુનિવર્સિટીઝમાં એક લાખ જેટલા સ્ટુડન્ટ્સને પહોંચાડીશું. આપણો આ મેરેથોનનો જે ટાઈમ રનનો ફ્લેગ ઓફ છે સવારે સાડા ચારથી, એ આપણા આદરણીય મંત્રી શ્રી હર્ષભાઈ સંઘવી દ્વારા થશે. હર્ષભાઈ પોતે જ એથ્લીટ છે, એક રનર છે, તો એ એમના એમની ઉપસ્થિતિ ઘણો બધો ઉત્સાહ વધી જશે. અને આપણી વડોદરા મેરેથોનનો જે ફન રન છે અને દિવ્યાંગ રન છે, એનું ફ્લેગ ઓફ આપણા આદરણીય મુખ્યમંત્રીશ્રીના દ્વારે સવારે સાત વાગ્યા, સાતથી સાડા સાત કરવામાં આવશે. તો વડોદરાવાસીઓ, આપ સૌને બધાને અમારો ખૂબ ખૂબ આભાર. આટલો ઉત્સાહથી આ જે પાર્ટિસિપેશન મળી રહ્યું છે દુનિયાભરથી, એના માટે આપ સૌને, વડોદરા ટીમને, પ્રેસને, વીએમસી, પોલીસ, બધાને અમારો ખૂબ ખૂબ આભાર. અને આ બધા જ રનર્સ જે સાતમી આવશે એમને અમે ખૂબ ખૂબ વોર્મ welcome આપી રહ્યા છીએ. આ વખતે આપણે ફિલ્મ અભિનેત્રા અભિનેત્રીઓને બી આપણે ઇન્વાઇટ કર્યા છે. ગુજરાતીની એક ખૂબ અત્યારે જ રિલીઝ થયેલી ફિલ્મ ડેની જીગરના અભિનેત્રી અને અભિનેતા બંને આવશે અને જોડે જોડે અદા શર્મા, જે કેરેલા સ્ટોરી હિન્દી પિક્ચરમાં ખૂબ હવે ફેમસ થઈ ગયા છે, પોતે બી ખૂબ એથ્લેટિક છે, ફિટનેસના એક પ્રતીક છે, તેઓ બી આવશે અને આપણા દોડવીરોને ઉત્સાહ, એમનો ઉત્સાહ વધારશે.